9 વાગ્યાના આવેલા છે અમે, હજુ અમારું વાવચર નીકળેલું નથી. હજી અમે આ 3 3:30 થવા આવ્યા પૈસા માટે, પણ પેલું આપણે એનું બોનસ માટે. એટલે અમે 9 વાગ્યાનું આવીને અમારું વાવચર હજુ મળ્યું નથી ને અમને વસ્તુ મળી નહીં, એટલે અમારે કહેવાનું થાય.
વાવતર ડાયરેક્ટ લઈને પૈસા લઈ લે, અમારે તેવા લઠ્ઠા લેવાડા છે એ તારે ને ખાવાના બેહેન વરે બોનસના પૈસા ગાયના ડેરીના.
8 વાગ્યાનો આવીને સાહેબ, હજુ કશું ઠેકોનો નહીં પાડું. ઘેર ઢોરા હો ભૂખે મરે. પૈસા ઉપાડવાના છે, બોનસ ના પગારના 20,000 ઉપાડવાના છે.
એટલે ખાતો ખોલીને પૈસા હાલે, એટલે ટ્રેક્ટર સાહેબ હાલતા હોય તો આ પબ્લિક ભેગી થાય નહીં. ટ્રેક્ટર પૈસા હાલે ને તારીખ હાલો આ મંડળીના આલી આલી એમ તો આ પબ્લિક ભેગી થાય નહીં. ટ્રેક્ટર પૈસા હાલે.
અમે દૂધ ભરવા ડેરી આવીએ, બરાબર?
હા, અમે દૂધ લઈએ અને સાહેબ દૂધ ઘેરની હાલે હું અમે લેવા છું હાલ દઉં, પણ મતલબ કે ચેક કરાવે તો આ પબ્લિક થાય નહીં થાય.
એમને ઘેર પૈસા આલવા આવવું પડે.
એટલે અમે શું ગમ વાહ કરજો વાહ જબ તેરા કે જૂટા પર જરા સાતાનું કાઢે તે સાહેબોનું હોતે નીકળે અને આ પબ્લિકનું હોતે નીકળે. બરાબર કે નહીં? બરાબર છે. કેમ કે આલી પબ્લિક અથડાય, ખેડૂત અથડાય. હે.
રોજ કુવા અને ATM ની જરૂર છે અમારે. ATM હાલતા હોય તો આવું ભેગું મટી જાય એમ. બીમારી અમારે માણસ હોય કે કેમ ઉભો રહેવાનો તકલીફ પડે.
અને સવારના જે આ સેંકડો પબ્લિક ઊભી છે પૈસા લેવા માટે બોનસના, અને કેમ કેમ ઉભું કેમ કેમ ઉભું પડે છે?
એટલે ATM કાઢી હાલતા ATM હાલતા હોય તો મારે તકલીફ પડે.
કોને જવાનું?
ભારતસિંહ ભીમસિંહ, રોજકુવા.
અમે કાયમ દૂધ ભરવા ડેરીએ જઈએ, અમારા સમયે પહોંચી જઈએ, તેમને સમયે પૈસા અમારે આપવા જોઈએ કે નહીં આપવા જોઈએ? આવી થોડી ગદા મજૂરી કરવાની અમારે. અમારો ના લટકે વરે આવો સોરો લઈ એમને તો ઊંઘ નહીં ઉડતી.
તમે શું કહેવા, તમારે શું માંગ, શું તમારી કે?
અમારે માંગ એક જ છે કે ડેરીએ પેલો થતેલો એવો પગાર મળવા જોઈએ. કોઈ ટેન્શન નહીં. દિનેશભાઈ કાગુભાઈ રાઠવા.